નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી તાલુકાના વાસીયા ચોકડી પર વળાંકમાં વહેલી સવારે બે એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. સંજેલી તાલુકાના વાંસિયા ગામે વહેલી સવારે વાંસિયા ચોકડી પર બે એસટી બસ સામસામે ટકરાતા અકસ્માતની ઘટના સર્જાઈ હતી. આજે સવારના વરસાદી વાતાવરણના પગલે તેમજ ધુમ્મસ તેમજ વળાંકમાં જાડી ઝાખરાના કારણે અકસ્માત સર્જાયો છે તેવું હાલ જાણવા મળેલ છે. સંજેલીથી વાંસિયા ગામે થઈ ઝાલોદ તરફ જતી ભુજ સંજેલી બસ અને ઝાલોદ તરફથી સંજેલી તરફ આવતી લુણાવાડા બસને સવારના 7 વાગ્યાના અરસામાં અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં બંને બસોમાં બેઠેલા મુસાફરોનો આબાદ બચાવ થયો હતો અને એસટી બસને નુકસાન થયું હતું. આ અકસ્માતમાં બંને એસટી બસના ડ્રાઈવરોને સામાન્ય ઈજા થતાં 108 મારફતે સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે બસ અકસ્માત કયા કારણોસર થયો તે હાલ ચોક્કસપણે માહિતી મળેલ નથી, જે તપાસ કર્યા બાદ જાણવા મળશે. સદભાગ્યે કોઈ મોટી જાનહાનિ ટળી છે. Bureau report, Vijay Sarpot, Sanjeli.